આપણે હેડ્યા છીએ મિત્રો ખેતર બાજુમાં. જોઈ લે, હજુ દાંતણ કરીએ છીએ. સવાર સવારમાં સવાર પડી ગઈ છે. ઘરે જોઈ લો, વીડિયો કરીએ. ભૈયા, આમ કરો આમ. અને આ સાઈડ પાણી પડે હે ગામમાં, જોઈ લો તમે. જશે ગામમાં. હવે ગાડીઓ ગાડીઓ લગ્ન મિત્રો ગામમાં. તો આગળ મળીએ. ઘરે આવી ગયા છીએ ગામમાંથી. તો આપણા પાછળ ઓટો મારવા આવી ગયા, આવી ગયા મિત્રો. અને આપણા લોકેશન, આપણા એસ્કા પર બેસી જઈએ. હાલલાનું હો, જોઈ લ્યો, મજા આવે મિત્રો બેસવાની. રાતે મિત્રો અમે વૈકન ઊંઘવાયા હતા. હમણાં તું જોઈ લેજો ધોનથી. રાતે પછી હું ફોન આવ્યો તો મિત્રો, એટલે અંધારા મિત્રો છે તો આ વાત કરવા જતો એટલા. અને આ સાઈડ ઊંઘી રહ્યા હતા અમે. એક હું હતો, ફઈનો છોકરો હતો, એ વૈકન ઊંઘી રહ્યા હતા પાછળ. બાકી તો બહુ મજા આવે. જોઈ લો, સોયલું જો કંજીનું. અને મિત્રો, આરે આપણા એરંડા. લો, આપણા ઘરના પાછળ. અને બીજો તો આપણે તો એ જો હંબો. અને આપણા ઘઉં. તો લેબુની લેબુ આવી ગયા. હા, તમને બતાવું. હજી નેના આયા છે, મોટા આયા છે. જો તમને હોગી હોગી બતાવું. એક આ જોઈ લે, એક આ નેનું અને બીજો આરે જો નેનો. બતાવું.
જો મિત્રો, હર્યો થોડું નેનું હોય, પછી મોટું તમને બતાવું. જો અરે જો સેકન્ડ. તમે મિત્રો જોઈ લીધો તો હવે આગળ જઈએ આજ.
કાકા, માર ફોટો પાડજે.
જય માતાજી.
જય માતાજી. એ
બોલ કાકા.
ફોટો પાડ.
સુરી ભરાઈ ગાડી ચાચીમાં અને આપણા આ મીટર. જો પેલા કુકરા ચરે, જોઈ લે. આ થાળ પડી, જોઈ લે ને બતાવું, જોઈ લે. યાડો. હા મિત્રો, કબૂતરના જોઈ લે, બે પડ્યા છે કે નહીં? ના, ઓમાં ઓમાં તો બીજામાં કોઈ નહીં. બેસી ગયો.
મારો પર કે
જોઈ લે.
એ મારો વિડીયો બનાવ્યો.
ચાર્જિંગ ભરાઈએ, ચાર્જિંગ ભરી. હજુ તો આજ તો બધા બહાર ગયેલા છે એ. અને મિત્રો, હવે મિત્રો આપણે ખાઈને ખાઈને ભાઈને બકરો સોરવાનો હ. બકરામાં જવાનું છે. મેળ તો કટ લેસ્યું કે નહીં લેસ્યું, પછી તમને બધું બતાવીએ. કદાચ મેળ આવે તો કટ લેવાના કે નહીં લેવાના. બાકી જય માતાજી, મળીએ બકરો એમ જઈને. જય માતાજી. લોકેશન ઉપર સ્પેશિયલ આપણા વીડિયો બનાવવા જોઈ લો લોકેશન. વીડિયો બનાવવા આવી ગયા છે આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલમાં, તો બનાવી લઈએ લોકેશન. જોઈ લો, ગમે તે લોકેશન પર બનાવી દઈએ. જોરદાર લોકેશન ના વીડિયો વીડિયો બનાવીને પછી મળીએ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી. વીડિયો એડિટિંગ કરીને બકરોમાં આશા સોયલો એરંડાનો ઈકન બેસીએ. જોઈ લો બકરો, એરંડા મિત્રો સોયલો બેસીએ. જોઈ લો લોકેશન. આ એરંડાને મારું ગયો હે. કટ. ચોં કાઢું તે મિત્રો મેં ભેજી હે ના. એ વીડિયો કરજો સમાપ્ત. સમાપ્ત થાય ને પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada, તો ચેનલને like, share, subscribe, support full કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.